નમસ્કાર. આજે આપણે થોડી વાત કરીશું અ, હેમા કંદારી લેડીઝ બુટિક એન્ડ કલેક્શન્સમાંથી જે જાણકારી મળી છે એના આધારે. આપણે સમજવાની કોશિશ કરીશું કે એક સરસ, એમ કે સફળ લેડીઝ બુટિક ખરેખર શાનાથી ઓળખાય છે. આપણી પાસે જે માહિતી છે એ એવા બુટિકના અમુક ખાસ ગુણો બતાવે છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે એવા કયા તત્વો છે જે એને બીજાઓથી અલગ પાડે છે. ખાસ કરીને એમની ડિઝાઇન અને કલેક્શન પર ધ્યાન આપીશું. મેં એવું સાંભળ્યું છે અને આ માહિતી પણ કહે છે કે આવા સારા બુટિકમાં કાં તો એમની પોતાની ડિઝાઇન ટીમ હોય છે અથવા તો માલિક પોતે જ એટલા આમ વિઝનરી હોય છે કે નવા ટ્રેન્ડ્સને પણ સમજે અને ક્લાસિક સ્ટાઇલને પણ જાળવી રાખે.
હા. બરાબર.
આ વાત રસપ્રદ છે. ચાલો આમાં થોડા ઊંડા ઉતરીએ. પહેલાં ડિઝાઇન વિશે વાત કરીએ. જે માહિતી છે એમાં અનોખા સિલુએટ્સ પર ભાર.